નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે આપણે અ, તમાકુના ખેતરમાં ઊભા છીએ અને આપણા એક પ્રગતિશીલ ખેડૂત છે, દર વર્ષે કંઈક ના કંઈક નવું નવું અખતરા કરતા હોય છે અને એ રીતે પોતાની જે જમીન ખરી એમાં રિઝલ્ટ મેળવતા હોય છે. પણ આજે આપણે ઘણી વખતે તમાકુના પાકમાં ચીલ, ચીઢો, અ, અલગ અલગ જે નિંદામણો ઉગતા હોય છે એને નાશ કરવા માટે આપણે કંઈક ના કંઈક રાસાયણિક દવા કે એવી ઉપચાર કરતા હોઈએ છીએ અથવા આંતરખેડ અથવા બળદની ખેડ કરીને આપણે એને નાશ કરવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો આપણી વચ્ચે વિજયભાઈ છે, એમનો આપણે અ, પરિચય લઈને અને આપણા ખેતરમાં એમને એવું શું અ, એમના અનુભવો છે જે અ, અ, શું કહેવાય આપણે નિંદામણ નાશક જે દવા ખરી એનો ઉપયોગ કર્યા પછી એની અસર કેવી થઈ છે એનો અનુભવ કરવા માટે આજે આપણે આ વિડીયોમાં મળ્યા છીએ. તો છેલ્લા સુધી જોતા રહો, તમે સંપૂર્ણ માહિતી આમાં અમે આપી રહ્યા છીએ. હા, આપનો પરિચય આપો વિજયભાઈ.
હા, વિજયભાઈ રારીસણા, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા.
હમ, હા, બરાબર. તમે કેટલા વર્ષથી તમાકુ વાવો?
તમાકુનું તો મને ખ્યાલ છે ત્યાં સુધી દસેક વર્ષથી તો મને ખબર છે ત્યાં સુધી હું તમાકુનું વાવેતર કરીએ જ છીએ.
કરીએ છીએ.
પણ ઓન સાલ થોડીક તકલીફ તકલીફ પડી આમાં.
હા હા,
જે તમે વાત કરો છો નિંદામણની દવાઓની છે, એટલે મેં આની અંદર ધનુકાની સેમ્પ્રા કરીને કંઈક દવા આવે છે, ધનુકા એગ્રોની ધાનુકાની સેમ્પ્રા, એ એ સ્પેશિયલ ચિયા માટે જ આવે છે.
બરાબર બરાબર બરાબર. ધાનુકાશી. બરાબર. હા,
આજથી ત્રણ વર્ષ પહેલાં મેં એનો ઉપયોગ કરેલો છે. ચિયામાં દવા નાખ્યા પછી ચિયો જતો જ રહે છે.
બરાબર.
એ પહેલા વર્ષે થોડોક ઓછો જાય, બીજા વર્ષે ઓછો જાય, ત્રીજા વર્ષે બિલકુલ નાબૂદ થઈ જાય છે.
હા હા,
પણ આનો મેં દવા છોટી, એના પછી ચોમાસાની અંદર દવા છોટેલી હતી, એના પછી પડી રહ્યું ખેતરને પછી તમાકુનું વાવેતર કર્યું.
બરાબર
તમાકુનું વાવેતર કર્યા પછી જ્યાં જ્યાં દવા છોટેલી હતી ત્યાં આગળ તમાકુનું વાવેતરમાં જે છોડ ચોપ્યા હતા એ મુરઝાઈ જતા. બીજા દિવસે, ત્રીજા દિવસે જે જે પ્રમાણે ગ્રોથ થવો જોઈએ એ પ્રમાણે ગ્રોથ નહોતો થતો.
બરાબર.
એટલે આના ઉપરથી એક અનુમાન લગાવીએ કે તમાકુ માટે આ ધનુકા સેમ્પ્રા છોટ્યા પછી ત્રણ વર્ષ સુધી તમાકુ મારી ગણતરી પ્રમાણે ચોપાય જ નહીં કે વવાય નહીં.
ના બાબા. બરાબર.
અને એનું ઉદાહરણ તમારે જોવું હોય તો વિડીયોમાં તમે બતાવી દો, જોઈ લો. પહેલાં બતાવી દઉં તમને.
હા
આટલો આ ભાગ છે ને બધો, એ આ ચિયાની દવા છોટેલો ભાગ છે.
હા, બરાબર. તમે જુઓ એનો વિકાસ અને ગ્રોથ.
ગ્રોથ એનો કશું જ નહીં. આ એકાદ મહિનાની તમાકુ થઈ ગઈ છતાંય પણ એનો ગ્રોથ નહીં.
અને આ હમ આ એક મહિનાની તમાકુ જુઓ.
અને એ જ ક્ષણ એના જ લાઈનમાં આગળ છોટેલી નથી દવા, એ છોડ તમે જોશો તો તમને ખ્યાલ આવી જાય.
હમ
આ આ બાજુ લાવો, આટલી ભાગમાં દવા છોટેલી નથી,
હા,
આ જોઈ લો,
આ ભાગમાં જો છોટેલી દવા નથી એમ.
આટલો ભાગ બાકી છે.
હમ હમ
એટલે આના ઉપરથી એક નક્કી થાય કે ધનુકાની સેમ્પરા છોટવી હોય તો છંટાય, પણ એના પછી તમાકુ ના વવાય.
હા,
એમાં તમે ઘઉં વાવો, બીજો કોઈ પણ પાક વાવો, એરંડા વાવો, ઘઉં વાવો, કોઈ પણ પાક વાવો, એનો કોઈ સાઈડ ઇફેક્ટ નહીં.
બરાબર. પણ તમાકુ માટે ખરું.
એટલે તમાકુ માટે સાઈડ ઇફેક્ટ આની પાકી છે જ. ત્રણ વર્ષ પછી ખબર પડે, આવતા ત્રણ વર્ષ પછી અમે તમાકુ આનું ફરીથી વાવીએ તો ખબર પડે કે કેવું રહે છે તમાકુ માટે.
હમ હમ
બાકી બે વર્ષ સુધી તો લગભગ ના જ વવાય તમાકુનું વાવેતર.
બરાબર બરાબર. આજે તમે ત્રણ વર્ષ માટે કહો તો દર વર્ષે દવા છોટવી પડે?
ના, ત્રણ એક જ વખત દવા છોટવાની, પણ ત્રણ વર્ષ સુધી આ ચીયો છે ને ત્રણ વર્ષે જ નાબૂદ થાય છે. મારા અનુમાન પ્રમાણે મેં છોટેલી છે એટલે ખેતરમાં છોટી હતી, એટલે પહેલા વર્ષે ધીમે ધીમે થોડો ઓછો થયો, બીજા વર્ષે એના જ થોડો ઓછો થયો અને ત્રીજા વર્ષે બિલકુલ નાબૂદ થયો, કોઈ ચીયો દેખાય જ નહીં.
હા,
કારણ કે આની ગોઠો એ પ્રમાણે આવતી હોય ને, સાત કોઈ ગોઠો આવતી હોય, એટલે પહેલાં ઉપરના લેયરમાં એક બે ગોઠોનું નિરાકરણ થઈ જાય, પછી નીચેની જે ગોઠો હોય એ તો એનું સ્ફુરણ ચાલુ જ હોય, એટલે એરું એ પહેલાં વર્ષે દેખાય, બીજા વર્ષે જે સાત સાતમા નંબરની ગોઠનું દેખાય, પણ એ ધીમે ધીમે સાત ગોઠો સુધી તો પૂરું કરી જ દે છે.
બર બરાબર. બરાબર. બરાબર.
પણ બે પહેલાં બે વર્ષ છે ને એ એટલો તમારે તો કમ્પ્લીટ સાચવવું તો પડે. તમાકુ ના હોય, બાકી બધા પાક વવાય છે એમાં.
બરાબર બરાબર. ખાસ જોયું કે આપણે એક તમાકુ એટલે સેન્સિટિવ પાક છે, એટલે અમને જે વાત કરી કે હાલ આપણે બે ફરક જોયા, એક તો જેમાં છોડનો વિકાસ પણ નહીં અને હાલ આપણે ઊભા છીએ એ જગ્યાએ છોડનો વિકાસ બહુ સારો છે. તો આપણે જ્યારે પણ આમની જે ભલામણ હ, કારણ કે કોઈપણ કંપની જન દવા બહાર પાડે એ તો એના ચિયા માટેના સ્પેશિયલાઇઝેશન હોય, પણ કયા પાક માટે લાગુ કરવી કે ના કરવી એ આ કદાચ આ જે રિઝલ્ટ વિજયભાઈએ લીધું હ એના અનુસંધાને તમને બધા ખેડૂતોને ખબર પડી ગઈ છે. અને આ વર્ષે ચાલુ વર્ષે ઘણા બધા ખેડૂતોએ તમાકુ વાવેલી છે. તો ખાસ કરીને તમે આ વિડીયો એટલે જોજો કે આપણે પણ ક્યાંક આવી ભૂલ ના કરીએ એટલા માટે, અને બીજા કોઈ પાકમાં જો ઉપયોગ કરવો હોય તો ભલામણ આધારે આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો ખાસ આ માહિતી આપના સુધી આ પહોંચાડી છે, તો તમારા આજુબાજુ ખેડૂતો સુધી પણ આ પહોંચાડો, જેથી કોઈ આવી ભૂલ ના કરે અને આવી રીતે એને નુકસાન ના વળે. ધન્યવાદ.